પોપટ પોપટ, કામ ધંધો કાંઈ આપણે હાલતો નથી. અને ઓલા બે છે ને કેવા કામે રહી ગયા છે. એક ડોલી નિયા કામે રહી ગયો, એક ભૂરા દાદા નિયા રહી ગયો. આપણે કઈક કરીને તું.
સાચી વાત છે ઓ દાવલા, જો ને મારે પાટલું લેવાનો વેત નથી, પૈસા જ નથી શું મારી પાસે. એક કામ ધંધો હાલવો જ જોઈએ ને સાહેબ.
સાચું તારું હો. પોપટ, આ ઓલો રૂડિયો કેમ ધોઈડો આવે છે?
શી ખબર, ઊભો રાખ ને એને.
એ રૂડિયા, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. મારું દીકરો મારું, આપણે કીધું તોય ઊભો ન રહ્યો. વાંહે કઈ થયું તો નથી ને?
એ વાહે કાંઈ નથી હોય ને, કામનું મોડું થતું હોય છે. આઠ વાગી જશે ને એટલે પછી નાકા ડોહલી કામે કાઢી નું નાખીને એટલે ઉતાવળ રાખે ને હાલવામાં.
એ વાત હાચી. એટલે હા,
મારો દીકરો મારો, મારે કોઈને ગામમાં દેખાડો નથી દેવો, પણ આ દાવલો ને પોપટીયો બે દેખી ગયા, કોઈને વાત ન કરે સારું હે.
મારું દીકરું મારું કયોક મજો ઘીરી આવીને ધડુઈને વિયો ગયો, પણ મારે કોને કેવું આ? અને ઓલો મહણિયો જો અહીંયા અહીંયા રહ્યો, સંડાસ જાતા આટલી બધી વાર લાગતી છે, હજી નો આવ્યો તે. એટલે આવી ગયો
હા કા
તે આટલી બધી વાર લાગી,
તે હું કઈ અહીંયા જાઉં છું? હે ના ના અહીંયા જાઉં છું. આમ છેટું કેટલું જવું પડે છે, વાર ન લાગે?
પણ થોડુંક વહેલું ઉઠે ને ભલામણ કામે આવે છે કે આ મારો શેઠ થઈને રખડે તું, મને એ નથી ખબર પડતી.
પણ સાત વાગ્યાનું આવી જાઉં કે પછી સંડાસ જવા એક કલાક થાય છું અહીંયા, મારે ન જવું જાવું જાવું જ નહીં.
પણ એ સાત વાગે આવીને એક કલાક થાય ને તો હાલે, તો એ આઠ તો વાગે ને, પણ અત્યારે સાડા દસ થયા, એ તો જો તું ભલામણા.
ઈ કે એ વાગે ડોલી કામ હોય બોલ.
કામ નહીં કાંઈ નહીં, ઓલું રાંધવાનું છે રાંધી નાખજે ને પછી ફર્યું બર્યું બોરજે.
એ હા તું જા, મારું કામ હું કઈ નાખી.
હું જાઉં મારા ભાઈને ઘીરે, હમણે હમણે આવું પાછો.
એ હા જા. ઓલો હરિરામ આવીને ધડુઈ ગયો ને તે તું જામો પડી ગયો આપણે. પણ આ તો હે ને હરિરામનું કામ મેં કરી નાખ્યું છે, એટલે હરિરામ ને જામો લાય કાયો કા રાજ નાખું, પણ હરિરામ ભેગું થવું જોઈશે. શું થયું જોવું તો જોઈશે મારે.
મારો દીકરો આને જો કાંઈ વધારે કહેવી ને તો આખા ગામમાં વાતું કરે એવો છે કે ડોલીને એક વખત ઘીરે આવીને ધડુઈ ગયું. એટલે રહ્યું ને આને કાંઈ વતાવાય નહીં, અને આપણે આપણો ધંધો કરી રાખાય ને એનો ધંધો ભલે કરતો હોય.
પોપટ, મારું બેટો છે, કામ તો ગોતવું જ પડશે, એમાં હાલશે જ નહીં.
હા એવું? એ દાવલા, ઓલો ડોહલી આયલો આવશે, એને પૂછ ને કે કામે રાખે એમ.
હાલ ને હું પૂછી જઉં ભાઈ. આ ડોલી, ઉભર ઉભર ઉભર, મને પોપટ ને કામે રાખવા.
કહું એ એ મારે તમને બેને કામે રાખીને ભૂખ ભેગું નથી થવું.
એ ભૂખ ભેગા નહીં, અમે ઓલા રૂડિયા કરતા સારું કામ કરીશું.
હા હા, એ મને બધી ખબર છે. ઓલા સુખેશ ભેગા કામે હતા, બધું વેચાઈ નાખ્યું ને સુખેશ હતા દાડીએ સડી ગયો હે. એ એમ તમે શાક બીજે સડી જાવ, બીજાને નથી ભૂખ દેવી.
અ ડોલી, કામે ન રાખતો કાંઈ નહીં, આ ગામ વિચારે અમારી આબરૂ ન કાંઈ, અમારી આબરૂ હોય.
હા હા હા, તમારે આબરૂ હોય, આબરૂ હોય તો આમ જુવાન આખા રખડતા ન હોય, ક્યાંક ધંધે સડી ગયા હોય, આમ જ્યાં મરો શાક.
હા અમે ગમે એ ધંધો ગોત લઈશું, તું જા. હાલ પોપટ.
મારા દીકરાને એક રૂપિયાનો ધંધો નથી કરવો અને પાછા કહે કે અમારે આબરૂ હોય. હં.
પોપટિયા પોપટિયા, આ મારો દીકરો છે કડે સડે ને તો આને ઉપર લેવાનો થાય છે. આ ગામ વિચારે આપણી આબરૂ કાઢી.
સાચી વાત છે દાવલા, એ કડે સડવા દે, ઉપાડ લેવો હે આપણે એને.
હા.
દાદા, એક વાત પૂછું?
હા બોલ.
દાદા, તમે આ મને શેક કેમ કરાવો છો તમારા વાહામાં?
એ બટા, એમાં શું છે, આ ઘટ પણ આવી ગયું ને એટલે આ શિયાળો આવે ને ત્યારે ત્યારે મારે આ બધું શેકવું જ પડે છે.
હા,
બટા, એ થોડોક અહીંયા વધારે છે કે અહીંયા?
કા દાદા, તમને અહીંયા વધારે ઘા આંટી ગયા છે?
કોણ કે છે અહીંયા વધારે કાટી જાય? અહીંયા દુખે છે વધારે એટલે.
મારો દીકરો મારો કેટલું ખોટું બોલે છે, પણ કાંઈ વાંધો નહીં દાદા, આ બધું કરાવવા વાળો હરિરામ છે.
દાદા, તમને નાનપણમાં બહુ માર્યા લાગે છે.
હા, મને કોઈએ નથી માર્યો. આ તારા દાદાની આબરૂ કેટલી છે, મને કોઈ માર્યા?
તમને દાદા બહુ ખોટું લાગી જાય, હવે નહીં કહું કાંઈ, શેકીશ હો.
એ હવે શેકો નથી, જા તું રાંધવા માંડ. લાય. મારો બેટો હરવે હરવે વાત કાઢવી અને હમણાં મારી પાસે ફોલવો પાડી દાત.
કા ભઈલા?
હાય હાય ભેલા હાય. એમ કેમ કરે?
કાંઈ નહીં ભઈલા, આમ તો તે તું આ અત્યારે આ ખરાબ બપોરે શું આ સુલો ને બુલો હરગાવીને આ શેક લેતો એવું કરે?
ના ના ભેલા, એવું નથી. આ શિયાળો હે ને એટલે આ ટાઈટ નો શું સુલો પડખે હોય તો સારું.
હા. પેલા હું થોડો કામે આવ્યો હું.
હા તે બોલ ને, કામ હોય.
કામમાં તો એવું હે ને, કોઈને કીધા રોકું નથી.
મારો દીકરું મારું એક હતો ના બીજો આવ્યો. આમ તો જો બે કેવા છે, બે ને માર્યા છે ને તોય બે સાનું કેટલું રાખે છે. એકબીજાને એની વાતું નહીં કરે, પણ આપણને તો મજા આવે, મજા આવે. આપણે તો અહીંયા બેઠા બેઠા જોવું છે બે ઘરે છે શું.
બોલ ને બોલ ને, તારે એવું તો વળી શું કામ છે?
પેલા આ હા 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 હા
આ તારે શિયાળાનું આ બધું દુખે હે
દુઃખ તો કાંઈ નતું પેલા, ઘોડા ઘોડા ફરતો તો.
તો તને થયું શું?
એ ઈ જ નથી ખબર મને કયો ઘીરે આવી અને ધડુઈને વિયો ગયો છે. મારે આમાં કેવું કોને? એટલે તારી પાસે આવ્યો કે ભલા આવું કોઈક માણા હોય ને તો એને તું ગોત ગોત. મને તો આમ તો એમ થાય છે કે એનું ખૂન કરી નાખું. કા પેલા તને કેમ દમ સડી ગયો તા?
ભલે આ વાત જ એવી છે ને, મારો બેટો દમ સડી ગયો મને.
કા
એ તને શું મારે વાત કરવી?
કા
એ મને હોતી કોક ઘીરે આવી અને ધબધબાવી છું.
હે?
હા,
અરે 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 અરે, પહેલા માં જો આવો આપણો દુશ્મન કોણ?
શી ખબર. આમ જો, મેં તો આ મારો ઓલો કામવાળો હરિરામ જો ને, એને નથી ખબર પડવા દીધી.
હા, ન હોય તે પહેલા હું ન ખબર પડવા દે, પણ મારે ત્યાં જ મું હતો ઓલો રૂડિયો, તે મારે શું કરવું?
હા,
નો એને ખબર પડી ગઈ ને તે હવે મારે એને કાંઈ નથી કહેવાતું. હાસુ માને તું એ નક મું હે ગામમાં વાતું કરે અને કિસે તો ઓલા ધડુયો તો ધડુયો, આખા ગામમાં એવું થાય. પણ આ આવો દુશ્મન હિસીએ કોણ?
હવે મને એ જ નથી ખબર કે આવો દુશ્મન કોણ હશે.
એ ભલે આ તને કહું, મેં તો આમ હરખા હગડ હોય તો હરખા એ એવા આપણા ગામમાં કોઈ હગડ નથી પડતા. અને તારી પાસે કાંઈ એવું નિશાન બિશાન છે? તારે હગડ બગડ પડી આવ્યા હતા એવું કાંઈ?
એ હગડ બગડ તો કાંઈ નથી, પણ આમ જો ઓલી લુંગી પડી ને, એ લુંગી ઓઢાડીને મને માર્યો હે.
હા, આ લુંગી ભૂલી ગયો આ પાછો.
હા, આ પડી જો રહી હામી.
કઈ લુંગી પહેલા?
હા
આ લુંગી તો મારી.
હે,
હા,
હા, શું કે?
હા, પેલા મને કે ને આમ ખાઈ લો બસ.
તો તું ઘરના ઉઠીને જ ભલા માણસ તું મને મારવા આવ્યો.
અરે પેલા હું તને કોઈ મારવા આવું? અને મારો વજન ને ભલામણ તું મારો ઢીકોય નો ખમી ગઈ એટલે તને ખબર પડે ને તું પાછું જ મારા ઉપર આર નાખે છે. આ લુંગી મારી છે એ મને પાકી ખબર છે.
મારો દીકરો મારું ઓલો રૂડિયો લુંગી ભૂલી ગયો છે. હવે આ લુંગીમાં કઈ નો નીકળે ને તો સારું છે.
તો આ તે ગામમાં કોઈને ઓઢવા દીધી હતી?
ના ના, પેલા મેં કોઈને આ લુંગી ઓઢવા નથી દીધી. આ રહ્યો ને ખાલી આ મારો રૂડિયો નો રહ્યો ટાઈટ હોય ને ત્યારે ઈ ઓઢે છે એક.
રૂડિયો ઓઢે છે ને?
હા હા
હે, તો આ લુંગી લઈ લે. હાલ હાલ, રૂડિયા પાસે જવું છે.
હા.
મારું દીકરું મારું, આવડા એને ખબર પડી ગઈ કે આ રૂડિયો લુંગી ઓઢીને આવ્યો તો આ રૂડિયાને મારે મારું નામ ન દે ને તો સારું છે, નકર હું હલવાઈ જઈશ.
આ મારો દીકરો મારો હવારનો ગયો ડોલી, હજે નો આવ્યો. મને કે શિરામણ કરી નાખજે, શિરામણ થઈ ગયો તોય નો આવ્યો. આવું હોય તો આવે, આપણે શું?
એ શું રૂડા હાવણો લઈને બૈરા ઘોડે મંડાણો છો?
તારો બાપ દાવલા અહીંયા કામે રહ્યો હોવ તે સીધે એ કામ કરવું ન પડે આપણે.
સાચું કહીએ, તને હે ને આ ડોહલી પગાર કેટલો દે છે?
આઠ હજાર દે, પણ તારે શું કામ છે?
એ તારું ડોહું, અમે બે કામ નક્કી કરીને આયા છીએ પંદર પંદર હજારમાં.
તે ભલે કામ દો, કામ ગોતીને આવ્યા પંદર પંદર હજારમાં, મારે આઠ હજાર સારા છે.
એ જો આવા કામ કરીશ ને તો પેલા તારે આ દાઢીને મૂછું કરાવવી પડશે.
હે, દાઢીને મૂછું દાઢીને મૂછું હું લેવા કરાવું?
એ ના ના, અમે એમ નથી કહેતા, આ હાવણો લઈને વાર્તા હોય ને એને બૈરામાં ગણતરી થાય એટલે હું કહું છું.
દાવલા તારે આવું તો આવજે, પણ જો આવી મસ્કરી ન કરતો. તમે તો રખડો બે, પણ મને રખડાવો છે, વેચી ના થવાનો અહીંથી.
અરે ભાઈ, આ તો હું હારા હાટું કહું છું, મારો ભાઈબંધ રૂડિયો હેરાન ન થાય ને એટલે.
એ હો જા, નથી કેવું હારા હાટું, તું જા. તમે બે રખડો હો ને મને રખડાવો છે.
હા હા, જાવી છી.
હા કાઢો દાંત કાઢો, ગામમાં આખો દી રખડું છે દાંત કાઢો આ કોકના લે.
એ પોપટિયા, આપણે ઓલા રૂડિયાને ઘણો સગાયો પણ મારો દીકરો માયનો નહીં.
હા હા, ઓ માન્યો નહીં મારા બેડાનો કા.
પોપટિયા, આપણે શું કરીશું હવે?
હા, હવે હાલ હરિરામ પાસે દેવી આપણે,
હા, હરિરામ પાસે જઈએ હાલ.
એને તને સગાવી હવે.
આ.
આમ જો ડોલી, એક વાર જો રૂડિયો એમ કેને કે મેં માર્યો તો, એટલે એની આખી જિંદગી બેઠા બેઠા ખાઈને એવો કરી દઉં એવો.
હા
આવડો થયો ને આવડો, મારી માથે હજે કોઈએ આમ આમ થાપલી નથી અડાડી અને મારો દીકરો લુંગી ઓઢીને મને ધબધબાવી ગયો.
ભઈલા, એ વાત તો તારી સાચી, તને રૂડિયો મારી ગયો, મને કોણ મારી ગયું એ નથી ખબર પડતી. બોલ
ઈ પકડાઈ જાય છે ને એટલે બધું હાથમાં આવશે.
બોલતો હું બોલતો તું અહીં રે, હું જઈ અને મનાવું બરોબર. પેલા મનાવું જ ખરો, જો માની જાય ને પછી ધડવવો હે દીકરા મારાને.
હા હા હા, મને તું જા.
બોલો, મને અહીંથી નહીં કામે કઢાવવો છે, કેવી એની ગણતરી.
આ રૂડિયા,
શું ડોલી?
તું એટલે હમણાં મારા ભાઈ ઘીરે ગયો તો ક્યારે?
એટલે તારા ભાઈ ઘરે મારે શું કામ છે?
તો આ લુંગી આપણી અહીંયા કેમ આવી માજી? મને એ કાંઈ ન ખબર પડી. મારા ભાઈ કે આ તારી લુંગી હોય ને તો લેતો જા ભઈલા કે, અને હું લેતો આવ્યો. આ આપણી જ નથી.
છે તો આપણી જ લુંગી છે, તું જો આવીશો ને લઈ જોઈ છે, મને ખબર હોય ડોલી.
અને હવે હવે તારી બાપા હું ઓઢતો જ નથી, તું ઓઢે ને પણ મારું નામ દેસ.
અરે આ લુંગી રે હું હાથ રાખું છું,
તું અહીંયા ટાઈટ વાંચ્યો ત્યારે કઈ લુંગી ઓઢેસ આવડી આજ?
એ તો પણ આને મૂકી દઉં પાછી ડોલી.
પણ તું ઓઢેસ તો આજ ને.
હા ઓઢું છું,
હે આ હાસુ બોલ, આ લુંગી ન્યા કેમ ગઈ?
એટલે મને ખબર છે તું જોઈ છો લઈ જોઈ છો.
આ ભઈલા એ આવ્યો દે તમ તાર દે, હું અહીં ઊભો છું, કોઈ કઈ નો કે.
એ ભૂરા દાદા, એ ભૂરા દાદા રેવા, એ ભૂરા દાદા પકા મારું
આ લુંગી ઓઢી અને મને મારવા આવ્યો ને મારા ઘરે. હે હા બોલ,
ના ના ભૂરા દાદા,
હા કે
પેલા આમ નહીં માને, નહીં માને તમ તાર દે દે, હું સૌ તમ તાર કોઈ કઈ કેતો.
એ ભૂરા દાદા રેવા જો, એ ભૂરા દાદા પણ લુંગી આ ડોલી લાવ્યો છે, મારું નામ શું રેવા જો
ભાઈ ક્યાં ખોટું બોલે, ખોટું બોલે, ખોટું બોલે? હે હા બોલ.
હા હાસુ બોલ જા, હાસુ બોલ જા, જાતો કરવાનો એને જાતો નથી કરવાનો થાતો, ટાંટિયા મળીને મેક દેવાના થાય.
ડોલી. સમજો
આનો ટાટિયો મોડી નાખ ને, ભાઈ નાખ, ભાઈ નાખ.
લાય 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 લાય, હાસુ બોલ,
રેવા જો,
હાસુ બોલી જા કહું છું, હાસુ બોલી જા.
રેવા જો. હા મેં બહાર હતા,
હે
આલે આલે આલે, દે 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 દે,
મને માર્યો, મને માર્યો, મને માર્યો.
રેવા જો, રેવા જો.
ઉભો રે. હાસુ બોલ આમાં, હાસુ બોલ, કોણ કોણ છો આમાં? હાસુ બોલી જા.
હા શું બોલી દો, મારતા નહીં પૂરા દાદા,
હા બોલ, હા નહીં મારી બોલ.
એ બોલી જા, બોલી જા, કોણ કોણ આમાં સામેલ છે કે?
કે
મારતા નહીં પૂરા દાદા. તો કહું
આ કે
હા કે કે કેને કેને કોણ કોણ છો? કે કે
મારો બા
આ બોલ પણ કોણ કોણ હતો?
એ હું હરીરામ બે તમે ઘસ ખાવતા હતા ને એટલે અમે બે હેલે પ્લાન કર્યો હતો
હા હા, તો મને મારવા વાળો કોણ
કે હરીરામ
છે ને ભઈલા? છે ને આ મારા દીકરા બે ટકાના આપણા દાડિયાના આપણને મારે બોલ.
પણ તમે બે અમને બહુ મારતા હતા, ઘસકાવતા હતા ને.
ત્યાં મારવાનો દીકરા નીકળ નીકળ, હાલ વ્યોધા, મારા ભેગો કામે નહીં. વ્યોધા વ્યોધા કઉ છું, વ્યોધા.
આમ નીકળ.
મારા દીકરા મારા જોયું ને ભઈલા, જોયું ને? આ આપણા ભેગા રહી રહીને આપણું ને આપણું ખાઈને આપણને ને આપણને મારા દીકરા ધડું એ છે.
હા શું હે?
ભઈલા હાલ, હવે મારે હરિરામ પાસે આવવું છે. આમ તો એને મારવો છે, મને માર્યો ભલા મને મને માર્યો છે.
હાલ હાલ,
હાલ મારા દીકરા મારા બોલ, આપણા ઉપર હાથ ઉપાડે, આપણા ઉપર.
સાચી વાત છે. જો એ ગામમાં બધાને આ કઈ નો દે થારું નખે જે મારી આબરૂ જાય છે.
અરે કોઈને કે નહીં એવા કરી નાખવા. હાલ તું.